મહેસાણાના લાખવડમાં ગૌચર પર ગેરકાયદેસર રીતે મોટું દબાણ કરવાનો મામલો સામે આવ્યો. અગાઉ કલેક્ટરશ્રીએ 14 પૈકી એક નંબરના ગૌચર પર ગાયત્રી માતાનું મંદિર બાંધવા 750 ચોરસ મીટર જમીન ફાળવી હતી. કલેક્ટરશ્રીના હુકમમાં મુદ્દા નંબર 2 મુજબ ધાર્મિક હેતુ સિવાય અન્ય કોઈપણ કામ માટે ઉપયોગમાં નહીં લેવાની શરતે જમીન ફાળવી હતી. તેમ છતાં દબાણખોરોએ મંદિરની આસપાસની કરોડો રૂપિયાની કિંમતના ગૌચર પર ગેરકાયદેસર દબાણ કરીને હોલ, રસોડું સહિત પાણીની પરબ બાંધી દઈને મોટી આવક રળવામાં આવતી હોવા સાથે સાથે મંદિરના પ્રવેશમાં જ મૃત વ્યક્તિનું પૂતળું મૂકી દેવાયું છે. યુગ શક્તિ ગાયત્રી માતાના મંદિરમાં પ્રવેશમાં જ આ મૃત વ્યક્તિનું પૂતળું મૂકવાથી ગામના સ્થાનિકોની ધાર્મિક લાગણીઓ દુભાય છે. અરજદારની રજૂઆત મુજબ એ મૃત વ્યક્તિનું રાષ્ટ્રહિત કે દેશહિતના કાર્યમાં કોઈ મોટું યોગદાન પણ નથી. આથી મંદિરના પટાંગણમાંથી મૃત વ્યક્તિનું પૂતળું હટાવવામાં આવે, સાથે સાથે ગેરકાયદેસર દબાણ કરીને બાંધવામાં આવેલ હોલ, રસોડું ઊંચી કિંમતે ભાડે આપીને મોટી રકમ આવક તરીકે ઊભી કરવામાં આવનારા બાંધકામોને હટાવવામાં આવે એવી માંગ સાથે પાંચોટના વતની અને લાખવડના પુત્રવધુ માલતીબેન નાયકે કલેક્ટર શ્રી મહેસાણા અને મ્યુનિસિપલ કમિશનર શ્રી મહેસાણાને લિખિત રજૂઆત કરી છે. અરજદારે અગાઉ પણ આ બાબતે બેનામી રજૂઆત કરેલી હતી. સાથે સાથે અરજદારે ચીમકી આપતા કહ્યું કે આ મુદ્દાને લઈને જો સત્વરે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો પોતે જ કોઈ રાજકીય પક્ષોનો સહારો લઈને અન્ય સ્વરૂપે આંદોલન કરવા મજબૂર બનશે. હવે સવાલ એ ઊભો થાય છે કે બીજેપી સાંસદના જ ગામમાં ઊભા થયેલા પ્રશ્નને લઈને પ્રશાસન દબાણખોરો સામે કડક કાર્યવાહી કરશે કે કેમ, કે પછી ગૌચર પર કરાયેલ ગેરકાયદે બાંધકામ હટાવવા અરજદારે કોઈ રાજકીય વિપક્ષોનો સહારો લેવો પડશે કે કેમ? રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
બેન, તમારી ઓળખ આપો અને જે કઈ બાબતનો મુદ્દો છે એ વિશે શું કહેશો?
હું માલતીબેન ગજાનન નાયક, ગામ લાખવડ. અને ગામ લાખવડનો મુદ્દો ગાયત્રી મંદિર જે ગૌચર જમીન ઉપર જમીનનું દબાણ કર્યું છે, જે કલેક્ટરના હુકમ પ્રમાણે જેટલી જગ્યામાં ગાયત્રી મંદિર બાંધવા માટે જે હુકમ કર્યો હતો એના સિવાય ઘણું બધું એમણે દબાણ કર્યું છે. અને એ દબાણ કરી પાર્ટી પ્લોટ બનાવી અને મસ્ત મોટી ભાડે આપી પાર્ટી પ્લોટ અને મસ્ત મોટી રકમ વસૂલ કરવાનું આ લાખવડ ગામના નાયક પરિવારના જે સભ્યો છે એમણે આ ધંધો કર્યો છે.
પ્લસ એમણે જે ગાયત્રી પરિવારનો સીમિત એરિયા છે એ સિવાય પણ એમણે સ્મશાનમાં જવાની જે રસ્તો છે ત્યાં પણ એમણે બાંધકામ કરી એના ઉપર હોલ બાંધી અને બાજુમાં રસોડું કર્યું. આ જમીન 14 પૈકી એક નંબરનો સર્વે નંબર એનો એક છે, બરાબર? અને સામે મુતેડી બનાવી, બાલવાટિકા બનાવી, કે બાલવાટિકા બનાવવાનો પર્પસ એટલો જ છે કે જેથી જે વધારાની જગ્યા દબાવી છે એ ગામ લોકોને કોઈને ખબર પડે નહીં અને એ ગેરકાયદેસર રીતે છે. જ્યારે હોલ બનાવ્યો છે એ પણ લગ્ન પ્રસંગો માટે એ ભાડે આપવાનો, ભાડે એનું મસ્ત મોટું ભાડું વસૂલ કરવાનું અને એક આવકની સાધન ઊભું કર્યું છે આ લોકોએ, અને એ ટોટલી ગૌચર જગ્યા છે. તો શું આ વ્યાજબી છે? આ ખરેખર વ્યાજબી ન કહેવાય કે ગાયોના ઘાસચારા ખાઈ અને પોતાના નામ પર કરી લેવું એ કેટલા ટકા વ્યાજબી કહેવાય?
તો આ બાબતે તમે ક્યાંય રજૂઆતો કરેલી છે?
હા, આ બાબતે મેં આરટીઆઈ કરેલી અને આરટીઆઈની મને એ લોકોએ એમણે જે આરટીઆઈના જવાબમાં પણ એમણે આપેલું. પછી એક વખત સ્વાગતમાં પણ આની રજૂઆત કરવામાં આવેલી હતી, બરાબર? પણ પૂરી માહિતી જરૂર પડશે તો હું રજૂ કરીશ.